નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે તેરસો એકથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા. આવક નોંધાઈ છે ચોપનસો ને અઢાર મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસોથી લઈને સાડત્રીસો ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને એંસી મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો ને વીસથી લઈને બારસો ને સિત્તેર રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણત્રીસો ને પાંત્રીસ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને બે હજાર ને છેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને એંસી મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચાસથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને એંસી મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને તેરસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને પંદર મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને એક હજાર ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પંદર મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને અગિયારસો ને બાસી રૂપિયા. આવક નોંધાઈ છે છવ્વીસો ને એકોતેર મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને તેરસો ને છત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પાંત્રીસ મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના તારીખ દસ બે બે હજાર પચીસના બજાર ભાવ. આ બજાર ભાવ વીસ કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપે કે Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, જેને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.